હે ભગવતી, હે માતાજી. તુલસી કૃત રામાયણ કથા કરુમતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરું, પધારો પવન કુમાર. આએ હનુમંત બિરાજીએ, કથા સુનહો ઇતિહાસ. તુમ સેવક રઘુનાથ કે, મેં તુમ શરણો કે દાસ. રામ કથા કે રસિક તુમ ભક્ત રાજમતી ધીર. હાઈ સુવાસન કરીએ પ્રભુ, તેજ પુંજ કપીવી. શ્રી ગુરુ શરણ સરો નિજ મન મુકર સુધારી. વર્ણો રઘુવીર વિમલ યશદાયક ફલ. બુદ્ધિ તનુ જાન કે સુમીરહો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહ મોહી, હરહુ કલેશ વિકાર. વંદો તુલસી કે શરણ જિન કીનો જગ કાજ. કલી સમૂહ બુડત લખિયો, પ્રગટો સપ્ત જહાં. જય બજરંગબલી મહારાજ. નહીં કલી કર મન ભગતિ વિવેકુ, રામ નામ અવલ બનએકુ. કાલ નેમી કલી કપટ નિધાનો, નામ સુમતિ સર મરથ હનુમાનું. કળિયુગમાં નથી કર્મ, નથી ભક્તિ અને નથી જ્ઞાન, પણ રામ નામ જ એક જ આધાર છે. કપટની ખાણ કળિયુગ રૂપી કાલ નેમી મારવા માટે રામ નામ બુદ્ધિમાન અને સમર્થ હનુમાનજી છે. રામ નામ નર કેસરી કનક સિપુ કલી કાલ, જાપક જન પ્રહલાદ જીમી પાલી દલી સુરસાલ. રામ નામ નૃસિંહ ભગવાન છે, કળિયુગ હરણ્ય કિશુપ છે અને જપ કરનાર જન પ્રહલાદ સમાન છે. આ રામ નામ દેવતાઓના શત્રુ કળિયુગ રૂપી દૈત્યને મારીને જપ કરનારની રક્ષા કરે છે. ભાઈએ કુભાઈએ અનખ આલ સહુ, નામ જપત મંગલ દિશી દસહુ. સુમરી રે સોમરા નામ રામ ગુણ ગાથા, કરહું નાય રઘુનાથ હિમાથા. સારા ભાવ પ્રેમથી પૂરા બુરા ભાવ હેરથી, ક્રોધથી, આળસથી, ગમે તે રીતે પણ નામ જપવાથી દસે દિશાઓમાં કલ્યાણ થાય છે. પરમ કલ્યાણકારી રામ નામનું સ્મરણ કરીને અને શ્રી રઘુનાથજીને મસ્તક નમાવીને હું રામજીના ગુણોનું વર્ણન કરું છું. મોરી સુધારી સોઈ સબ ભાતી, જાસુ કૃપા નહીં કૃપા ધાતી. રામ સ્વાધી સેવક હું મોસા, નિજ દિશી દેખી દયા નિધિ પોસા. તે જ શ્રી રામજી મારી બગલેલી બાજી બધી રીતે સુધારી લેશે, જેમની કૃપા કરવાથી તૃપ્ત થતી નથી. રામ જેવા ઉત્તમ સ્વામી અને મારા જેવો ભૂરો સેવક આમ હોવા છતાં જ દયાન નિધિ પોતાની તરફ જોઈને મારું પાલન કર્યું છે. લોક બેદ સુસાહી રીતિ, વિનય સુનીત પરી પહિસાનત પ્રીતિ. ગની ગરીબ ગામ નર નાગર, પંડિત મુંડ મલિન ઉજાગર. લોકોમાં અને વેદોમાં પણ સારા સ્વામીની આ જ રીતે પ્રસિદ્ધ છે. તે કે તે પ્રાર્થના સાંભળતા જ પ્રેમને પારખી લે છે. અમીર, ગરીબ અને ગામડીઓ, શહેરી, પંડિત, મૂર્ખ, બદનામ, યશવી, સુકબીન સુકબી નિજમતી અનુહારી, નોપહી સંસાર સબ નર નારી. સુકવિ કવિ સાધુ સુજાન સુનીલ નૃપપાલ, ઈશબન અંશ ભવ પરમ કૃપાલા. સુકવિ અને કુકવિ બધા નર નારી પોતાના પોતપોતાની બુદ્ધિ અનુસાર રાજાની પ્રશંસા કરે છે અને સાધુ, બુદ્ધિમાન, સુશીલ ઈશ્વરના અંશની ઉત્પન્ન કૃપાળુ રાજા છે. હે શ્રી રામ, શ્રી શ્રી રામ. કથા વિસર્જન હોત હે, સુનો વીર હનુમાન. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડિયાધી ઘડિયાધી में पुनियात। તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. વાજા વાગ્યા વિવિધ ભારદાર કે પાસ, સબ દેવતા શ્રમ ગયે, શંભુ ગયે કૈલાસ. રામ કથા જત દાહની ન જોઘર સરસા હોત, કહત સુનત નિત્ય યજ્ઞ ફલ ભવ સાગર કે પોત. કામી નારી પિયારી જીમી લોભી કે પિયે દામ. શિવજી કથા કહે તિમિ રઘુનાથ નિરંતર પ્રિય લાગહી મમ રામ. શિવજી કથા કે અંત में લીજે રઘુવીર નામ. એક વાર સબ કઈ કહો જય જય સીતારામ. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા રામલાલ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, રમાપતિ રામચંદ્ર કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય. બોલ શ્રી બાઈ માતની જય. શ્રી બાલવી માતાજી, શ્રી બાબરા તા કાંધા તા પ્રેમજી તા હાજરાય સર્વદેવ બધાયનું રક્ષણ કરે. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. હરિ ઓમ કીર્તનમ ભદ્રમ સુતમ તજ્ઞાનમુત્તમમ લક્ષ્મી પાખ્યાનમ ધ્યાનમ વદ પ્રભુ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર. જય બાલવીમાં, જય બાબરા.